નમસ્કાર મિત્રો, આજે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ જે દસ છે એનું નામ છે ભારત કૃષિ. આ પ્રકરણમાં અહીંયા જે તમને ચાર્ટ દેખાય છે સ્ક્રીન ઉપર, એને લગતી માહિતી પરીક્ષામાં અવારનવાર પૂછાતી હોય છે, એટલે શોર્ટ માહિતી અહીંયા આપેલી છે. અહીંયા ચાર્ટના આધારે માહિતી આપણે તૈયાર કરવાની છે. અહીંયા તફાવત રૂપે બે મુદ્દા આપ્યા છે, ટેકનિકલ સુધારા અને સંસ્થાકીય સુધારા. હકીકતમાં તમને પરીક્ષામાં કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા જણાવો અથવા કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાકીય સુધારા જણાવો, આ રીતે પ્રશ્નો પૂછાતા હોય છે. તો એ બંને પ્રશ્નોને અનુલક્ષીને એક ટૂંકો ચાર્ટ અહીંયા બનાવ્યો છે. એમાં પહેલા ભાગમાં છે ટેકનિકલ સુધારા અને બીજા ભાગમાં આપ્યું છે સંસ્થાકીય સુધારા. કૃષિ ક્ષેત્રે કયા કયા ટેકનિકલ સુધારા અપનાવવામાં આવ્યા, તેમાં જો પેલું આપ્યું છે યાંત્રિકરણ, આ ટેકનિકલ સુધારામાં આવે. કેમ કે પહેલાં જે ખેતી થતી હતી એ સાવ સાદી હતી, હવે એમાં શું આવ્યું? યાંત્રિકરણ આવ્યું. પહેલાં ખેડૂત હળ અને બળદ વડે ખેતી કરતો હતો, એટલે સમય બહુ જતો હતો. હવે એમાં યાંત્રિકરણ થયું. ત્યાર પછી સિંચાઈ, ધીમે ધીમે સિંચાઈનો વિકાસ, આ પણ ટેકનિકલ સુધારા. ત્યાર પછી રાસાયણિક ખાતર. પહેલાં ખેતી ક્ષેત્રમાં ખેડૂત દેશી ખાતરનો ઉપયોગ કરતો હતો, હવે એની જગ્યાએ આ રાસાયણિક ખાતર આવ્યું, તો એ શું થયું? ટેકનિકલ સુધારો. ત્યાર પછી જંતુનાશક દવાઓ.
પહેલાંના સમયમાં ખેડૂત પોતાના ખેતરમાં જંતુનાશક દવાઓનો ઉપયોગ કરતો ન હતો, કારણ કે શોધ જ થઈ નહોતી અને પરિણામે પાકમાં જીવાતો થવાનો સંભવ રહેતો. એટલે આ જંતુનાશક દવાઓની શોધ એ પણ ટેકનિકલ સુધારો કહેવાય. પછી નવી માહિતી અને માર્ગદર્શન, આ પણ એક ટેકનિકલ બાબત થઈ. પછી ગ્રામ સેવકો, આ જે ગ્રામ સેવકો છે એની સરકાર દ્વારા ભરતી કરવામાં આવે છે દરેક ગામની અંદર, અને એ ખેડૂતોને પાકને લગતી જરૂરી માહિતી, કોઈ નવા સંશોધનો વગેરે વિશેની માહિતી આપે છે. તો એ પણ ટેકનિકલ બાબતમાં ગણાશે. પછી ખેડૂત તાલીમ કેન્દ્રો, ત્યાર પછી કૃષિ યુનિવર્સિટીની રચના, કૃષિ મેળાઓ, અને છેલ્લું આવશે ટેકનિકલ સુધારામાં કૃષિ સંશોધન સંસ્થાઓ. તો આ બાબત થઈ ટેકનિકલ સુધારા. કૃષિ ક્ષેત્રે કયા કયા ટેકનિકલ ટેકનિકલ સુધારા અપનાવવામાં આવ્યા, તો આટલી માહિતી તમારે તૈયાર કરવાની છે. અને એની પછીના જે ભાગમાં આપ્યું છે સંસ્થાકીય સુધારા. હવે એમાં જુઓ, પહેલું લખ્યું છે ખેડે તેની જમીન, આ કાયદો આખો દાખલ કરવામાં આવ્યો, આ સંસ્થાકીય સુધારો થયો કહેવાય. પછી જમીન ટોચ મર્યાદાનો કાયદો દાખલ કરવામાં આવ્યો, આ પણ સંસ્થાકીય બાબત છે. પછી કૃષિ ધિરાણ યોજના, ખેડૂતોને ધિરાણની સગવડતા પૂરી પાડવામાં આવી, એ પણ સંસ્થાકીય સુધારો ગણાય. સબસિડી દ્વારા મદદ, ખેડૂતોને ખેતી ક્ષેત્રમાં કોઈ યંત્રો કે કોઈ રાસાયણિક ખાતર કે દવાઓની જરૂર હોય તો એને સબસિડી દ્વારા મદદ કરવામાં આવતી, એ સંસ્થાકીય બાબત થઈ. પછી પાક વીમા યોજના, ખેડૂતો ખેતરમાં જે પાક વાવે છે એની ઉપર વીમો એને મળે, જેથી કરીને કોઈ કુદરતી પરિસ્થિતિના કારણે વાવાઝોડું છે, ભારે વરસાદ છે અને પાકને નુકસાન જાય તો એમાં એને ફાયદો થઈ શકે છે પાક વીમા યોજના દ્વારા.
કુદરતી આપત્તિમાં આર્થિક સહાય, આ પણ સંસ્થાકીય સુધારો. પછી બહુ અગત્યની બાબત જુઓ, માર્કેટ યાર્ડની રચના. પહેલાં આવું કાંઈ નહોતું, એટલે ખેડૂતો જે વસ્તુ ઉત્પન્ન કરતા ખેતરમાં, માલ, પાક, એને સાચવવા માટેની કોઈ વ્યવસ્થા નહોતી. હવે આધુનિક સગવડતા થઈ ગઈ, માર્કેટિંગ યાર્ડ, ગોદામો, શીતગૃહોની રચના, આ પણ સંસ્થાકીય સુધારા. પછી પરિવહનની સુવિધાઓ વધી. જુઓ, પહેલાં આટલા બધા વાહન વ્યવહારના સાધનો એ વખતે હતા નહીં. ખેડૂત બળદગાડાનો ઉપયોગ કરતો હતો. હવે આ બધી સુવિધા વધી ગઈ, સંસ્થાકીય બાબત. પછી સહકારી મંડળી અને સંસ્થાઓ, પછી ગ્રોફેડ જેવી સંસ્થાઓ. તો આ જે બધો બાબત છે એને સંસ્થાકીય સુધારામાં લઈ શકાય. તો મિત્રો, અહીંયા બે બાબત આપણે જોઈ, કૃષિ ક્ષેત્રે ટેકનિકલ સુધારા અને કૃષિ ક્ષેત્રે સંસ્થાકીય સુધારા. તો અહીંયા મેં તમને જે જે એક એક મુદ્દા ઉપર થોડી થોડી ચર્ચા કરી, એ રીતે પરીક્ષામાં તમારે નોંધ એની કરવાની છે. એટલે આખો ત્રણ માર્કનો સવાલ કે બે માર્કનો સવાલ તમારો કમ્પ્લીટ થઈ જાય. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ, એમાં.